અમદાવાદમાં સરસપુરના બાલા હનુમાનજી મંદિર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એકસો અડતાલીસમી રથયાત્રા માટે કરાયું છે ખાસ પ્રકારનું આયોજન. ભગવાનને ચાંદીની ચરણ પાદુકા અર્પણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથજી માટે દસ ઇંચની ચરણ પાદુકા તૈયાર કરવામાં આવી છે. બહેન સુભદ્રાજી માટે આઠ ઇંચની ચરણ પાદુકા તૈયાર કરવામાં આવી છે. ભાઈ બલરામજી માટે નવ ઇંચની લંબાઈની ચરણ પાદુકા તૈયાર છે. આજે સવારે ચરણ પાદુકાના પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. રથયાત્રાના દિવસે ચરણ પાદુકા અર્પણ કરવામાં આવશે. મહત્વના સમાચાર હાલ અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદના સરસપુરના બાલા હનુમાનજી મંદિર દ્વારા ખાસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં એકસો અડતાલીસમી રથયાત્રા માટે ખાસ આયોજન કરાયું છે. ભગવાનને ચાંદીની ચરણ પાદુકા અર્પણ કરવાનું ખાસ આયોજન કરાયું છે. ભગવાન જગન્નાથજી માટે દસ ઇંચની ચરણ પાદુકા તૈયાર કરવામાં આવી છે.
રથયાત્રાના પાવન પર્વે ભગવાન જગન્નાથ, બલભદ્ર, સુભદ્રા માટે આજે એક આયોજન થયું છે. ખૂબ અદ્ભુત આયોજન છે, પ્રથમવાર થયું છે અને ત્રણેય દેવતાને પાદુકા કરવાનું છે. સરસપુરની પ્રજા, પૂજ્ય વાસુદેવદાસજી મહારાજ અને એમના આખા શિષ્ય સમુદાય બધા ભેગા થઈને સુંદર આયોજન કર્યું છે. અમદાવાદના બધા સંતોને બોલાયા છે, ભક્તોને બોલાયા છે. પ્રથમવાર છે. આયોજકોને મારે નિવેદન છે કે ફરીવારથી દર વર્ષે ચરણ પાદુકા અર્પણનો કાર્યક્રમ કરે અને ભગવાનને ખૂબ સરસ રીતે પ્રસન્ન કરે અને પ્રજાને પણ ભગવાનના આશીર્વાદ મળે એવી ભગવાનના ચરણો પ્રાર્થના.